નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. પાટણ જિલ્લાના પાંચથી વધારે તાલુકામાં પાંચથી વધારે પવનચક્કીનો પ્રોજેક્ટ ખેડૂતને પાયમાલ કરી નાખ્યા છે તેવો અવાજ વાહેદપુરાના સમાજવાદી પાર્ટીના નેતા કિશનજી ઠાકોરે બીડું ચાલ્યું છે. આ વિરોધ પૂરા ઉત્તર ગુજરાતમાં ચાલી રહ્યો છે, ત્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતા અને સાંસદ ગેનીબેન ઠાકોર પણ આ મુદ્દા ઉપર ગંભીર રીતે લઈ રહ્યા છે અને ખેડૂતને નુકસાન હજાર ટન મીઠું પવન ચક્કીમાં વપરવામાં આવે છે, જેને લઈને ખેડૂતનો પાક નિષ્ફળ જાય છે. ટૂંક સમયમાં કિશનજી ઠાકોર રેલીનું આયોજન જોવા મળી રહ્યું છે. સમગ્ર ગુજરાતમાં ચિંતાનો વિષય બન્યો છે. કેટલાક નેતાઓ કિશનજી સાથે જોડાઈને ખેડૂતને ન્યાય અપાવશે. Reporter Anil Thakor, news seven India.